સુરત જિલ્લામાંથી આવતી અને શહેરમાંથી પસાર થતી ખાડીમાં સમયાંતરે પૂર આવે છે. આ ખાડી પૂરના કારણે સુરતને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે અને હજારો લોકો પ્રભાવિત થાય છે. અને છ મહિના પહેલા સુરતના વહીવટીતંત્ર સાથે બેઠક મળી હતી, તેમાં પ્રભારી મંત્રી કનુ દેસાઈની હાજરીમાં સુરતના ખાડીપુર માટે જવાબદાર ઝીંગાના તળાવના કારણે ખાડીના પાણીનું વહેણ અટકે છે, તેથી તેને દૂર કરવા માટે રજૂઆત કરી હતી. ત્યારે મહત્વનું એ છે કે સુરતના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટે પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે, જેના લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થઈ રહી છે. સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂતો, આગેવાનો, જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર રજૂઆત કરવા છતાં સુરત જિલ્લાનું વહીવટીતંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવો દૂર કરાવી શક્યા નથી.
ઝીંગા તળાવ તમામ સરકારી જમીનમાં બનાવવામાં આવ્યા છે, એટલે સરકારને એ જમીન તોડીને પાછા સરકારે એ જમીન જે આપેલી છે તે ખેતી કરવા માટે આપેલી છે અને ખેતીનો હેતુ ફેર કરી એ લોકોએ મનસ્વીપણે ઝીંગા તળાવો રાજકારણીઓએ ખરીદી લઈ સભ્યોના નામે ઝીંગા ઉછેર કરી રહેલા છે. ઝીંગા તળાવ એ ખેતી નથી અને હવે તો એ લોકો એટલી હદે ચાલી ગયા છે કે દરિયાની અંદર અને મીઠી ખાડીની અંદર ચાર ચાર કિલોમીટર સુધી ગેરકાયદેસર રીતે દબાણ કરી ઝીંગા તળાવ બનાવ્યા છે. તે તમામ દૂર થવા જોઈએ. એમ કરવામાં નહીં આવશે તો આ સાત ગામો મેં તમને જણાવ્યા, ભીમપોર, આભવા, ખજોદ, દીપલી, બોડિયા, ગબેણી વગેરે તમામ ગામોમાં ખાડીપુર તેમજ વરસાદી પૂર આવવાની સંભાવના છે. તમે વિચારો, એક કિલોમીટર પહોળી ખાડી હોય તેને બસો મીટર કરી દેવામાં આવે તો પાણી જવાનું કાં? વરસાદી શહેરમાં ઘૂસશે, શહેરમાં બે હજાર છ જેવી પૂરની પરિસ્થિતિ થશે. સરકારી તંત્ર જો આ વખતે ઊંઘતું રહેશે ને તો ભારી શહેરીજનોને હાલાકી ભોગવવાની આવવાની છે. સમય ઘણો ઓછો છે. વરસાદ જો પડી ગયો તો પછી બુલડોઝર ચાલવાના નથી, એટલે તાકીદે દૂર કરવા જોઈએ.
આ ઝીંગા તળાવો કોના છે? આ ઝીંગા તળાવો કોના છે?
સરકારના છે, સરકાર સરકારે જમીન આપેલી અને પરત લઈ લીધી છે. ખાલસા છે, ખાલસા એટલે સરકાર હસ્તક છે.
આગામી દિવસોમાં કઈ પ્રકારે રણનીતિ?
અમે ગામ લોકોના મોરચા લઈને કલેક્ટર અને એસએમસી કમિશનરને આ નિમિત્તે તાકીદે પગલાં ભરવા વિનંતી કરવા જનાર છીએ.
મહત્વનું એ છે કે કેટલાક વર્ષોથી સતત ચોમાસા દરમિયાન શહેરી વિસ્તારમાં ખાડી પૂર આવવાના અને ભીમપોર તેમજ આસપાસના કાંઠા વિસ્તારમાં ગામોમાં જેવા કે ખજોદ, આભવા, ઉભરાટ, ભીમરાડ, ગભેણી, બુડિયા, દીપાલી વગેરે ગામોના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણીના ભરાવાની સમસ્યા વિકટ બનતી જાય છે, જેના લીધે લોકોના જાન જોખમમાં મુકાય છે અને ગરીબોની માલ મિલકતને ભયંકર નુકસાન પહોંચે છે. આ સમસ્યાનું મૂળ કારણ ખાડીના મુખ પાસે તેમજ આભવા, ખજોદ તેમજ ભીમપોરના દરિયા કિનારાની અંદર અતિક્રમણ કરી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ઝીંગાના તળાવો છે. આ હકીકત સરકારે સારી રીતે જાણે છે અને મીડિયાએ પણ તેની ગંભીર નોંધ લીધી છે અને સુરત મહાનગરપાલિકાએ પણ આ બાબતે તાકીદના પગલાં લેવા કલેક્ટરનું ધ્યાન દોર્યું છે, પરંતુ હજી સુધી તંત્રએ કોઈ પગલાં લીધા નથી. ત્યારે હવે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને હજુ પણ મોડું થયું નથી, તેવા સંજોગોમાં સરકારી તંત્રને જાગૃત કરવા, સ્થાનિક રહીશોને પૂરની બરબાદીથી બચાવવા અને ભીમપોર, ડુમસ, આભવા, સુલતાનાબાદ, ખજોદની તમામ સરકારી જમીનોમાં ગેરકાયદેસર તાણી બાંધવામાં આવેલા ઝીંગા તળાવોને યુદ્ધના ધોરણે કાયમી માટે હટાવી દેવા દીપકભાઈ ઇજારદારે રજૂઆત કરી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે શું તંત્ર ઝીંગા તળાવ બાબતે કોઈ નક્કર પગલાં લઈ ખાડી પૂરથી લોકોને બચાવશે કે પછી ચાલતું આવ્યું છે તેવું ચાલતું રહેશે, તે જોવું રહ્યું છે. Bureau report, B T S news.